Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે સમૂહ 13 અને 14 વિશે સામાન્ય માહિતી જોઈ, એમની ઇલેક્ટ્રોન રચનાની વાત કરી. હવે આપણે ચાલુ કરીએ છીએ સમૂહ 13 અને 14ના ભૌતિક ગુણધર્મ, એમની ફિઝિકલ પ્રોપર્ટી. ઓકે, ચલો શરૂઆત કરીએ, એક પછી એક એના ભૌતિક ગુણધર્મ જોશું. સૌથી પહેલો ભૌતિક ગુણધર્મ મારે વાત કરવી છે. ભૌતિક ગુણધર્મમાં સૌથી પહેલું પરમાણ્વીય ત્રિજ્યા અને આયોનિક ત્રિજ્યા. પરમાણુય ત્રિજ્યા અને આયોનિક ત્રિજ્યા એ કેવી હોય, શું ટ્રેન્ડ હોય, એની મારે વાત કરવી છે સમૂહ 13માં. બરાબર? પહેલા તો તમને એ કહી દઉં કે કોઈ બી સમૂહમાં હું ઉપરથી નીચે જાઉં એટલે તમને ખબર જ છે મિત્રો કે પરમાણુ ત્રિજ્યા ઓલવેઝ વધે, બરાબર? તો આની પણ વધશે, જેમ બધા સમૂહમાં વધે તેમ આમાં પણ વધે. તમે જોઈ શકો કે બોરોનની પરમાણુ ત્રિજ્યા કેટલી છે તો 85, 85, અને છેલ્લું તત્વ થેલિયમ છે 170. તમને એમ થશે કે છેલ્લું તત્વ સાહેબ નિહોનિયમ નહીં? મિત્રો, નિહોનિયમ એ રેડિયો એક્ટિવ તત્વ છે, કૃત્રિમ તત્વ છે. આપણે જે પણ ચર્ચા કરશું અહીંયા ભૌતિક અને રાસાયણિક ગુણધર્મની, એમાં નિહોનિયમ અને સમૂહ 14નું છેલ્લું તત્વ ફ્લોરિયમ એની વાત નહીં કરીએ, બરાબર? અને કોઈ જીનેટમાં પૂછતું પણ નથી, એનું ટેન્શન પણ નહીં લેતા મિત્રો, બરાબર? તો સમૂહ 13ના જે તત્વો છે એમાં ઉપરથી નીચે જતા તમે જોઈ શકો કે એની પરમાણુ ત્રિજ્યામાં શું થતો જાય છે? વધારો થતો જાય છે. તમારું ધ્યાન અહીંયા ખાસ જવું જોઈએ. આ 85થી 143 પરમાણુ ત્રિજ્યામાં સારો વધારો થયો, બરાબર છે? ત્યાર પછી એલ્યુમિનિયમથી ગેલિયમ તરફ જતા પરમાણુ ત્રિજ્યા તમે જોઈ શકો મિત્રો વધવી જોઈએ, એના બદલે શું થાય છે? 143થી 135, બરાબર? આ બધું પીએમમાં છે, યાદ રાખજો, આ બધું પીએમમાં છે. તો અહીંયા વધવાને બદલે ઘટે છે. આ તમે એને અપવાદ પણ ગણી શકો. પછી રેગ્યુલરલી પછી 135થી 167 અને 167થી 170 બધી પરમાણુ ત્રિજ્યા વધે છે. એક વસ્તુ તમને કહી દઉં મિત્રો, આ પરમાણુ ત્રિજ્યાના આંકડા યાદ રાખવાના નથી, બરાબર? આ તો તમને જસ્ટ આઈડિયા આવે ને એટલે લખેલા છે, બરાબર છે? એ વધારો જ છે, પણ એક જગ્યા ઉપર તમે જોઈ શકો એલ્યુમિનિયમથી ગેલિયમ તરફ જઈએ તો વધારાને બદલે ઘટાડો જોવા મળે છે. 143નું 135 થાય છે. ચલો, સમૂહ 14ના તત્વોની અંદર કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ. આમાં પણ મિત્રો પહેલાની પરમાણુ ત્રિજ્યા કાર્બનની 77 અને લાસ્ટની છે 146, એટલે સ્વાભાવિક છે પરમાણુ ત્રિજ્યામાં અહીંયા ચોખ્ખો દેખાય છે તે પ્રમાણે વધારો છે અને આમાં કોઈ અપવાદ નથી, રેગ્યુલરલી ક્રમશઃ જ વધે છે, બરાબર છે? તો અહીંયા આપણે એમ કહી શકીએ કે સમૂહમાં ઉપરથી નીચે જતા પરમાણુ ત્રિજ્યા શું થશે? તો કે વધે છે. હવે જે ટ્રેન્ડ આપણને આ રીતે પરમાણુ ત્રિજ્યામાં જોવા મળ્યો ને એ જ ટ્રેન્ડ આપણને આયનિક ત્રિજ્યામાં જોવા મળે. આયનિક ત્રિજ્યામાં પણ ઉપરોક્ત ક્રમ જ જોવા મળે, એટલે જેમ જેમ નીચે જઈએ, બરાબર? આ સમૂહ 13ના બે પ્રકારના આયન બને, M+3 અને M+1, બરાબર છે? એમાં બી પરમાણુ ત્રિજ્યા નીચે જશે તેમ તેમ વધશે. એવી રીતે સમૂહ 14માં બી બે પ્રકારના આયન બને, M+2 અને M+4. આમાં પણ નીચે જશું તેમ પરમાણુ ત્રિજ્યામાં મિત્રો વધારો જોવા મળશે. ટૂંકમાં ઓલ ઓવર સમૂહમાં નીચે જતા પરમાણુ ત્રિજ્યામાં વધારો થાય. ખાસ મહત્વનું, અહીંયા એલ્યુમિનિયમથી ગેલિયમ તરફ ગયા તો પરમાણુ ત્રિજ્યા વધવી જોઈતી હતી, એના બદલે ઘટી. શા માટે ઘટી? ચલો એ જોઈ લઈએ. તો ગેલિયમની પરમાણુ ત્રિજ્યા એલ્યુમિનિયમ કરતા કેવી છે? ઓછી છે. કેવી આવી જોઈતી હતી? એલ્યુમિનિયમ કરતા ગેલિયમની વધારે આવી જોઈતી હતી. શું કારણ છે? કારણ યાદ રાખજો મિત્રો ખાસ. ગેલિયમમાં વધારાના 10 ડી ઇલેક્ટ્રોન નબળી સ્ક્રીનિંગ અસર કરે. તમે જાણો છો સ્ક્રીનિંગ અસર શું છે? સ્ક્રીનિંગ અસર એટલે અંદરની કક્ષાના ઇલેક્ટ્રોન દ્વારા બાહ્યની કક્ષાના ઇલેક્ટ્રોન ઉપર કેન્દ્ર દ્વારા લાગતા આકર્ષણ બળમાં મિત્રો ઘટાડો થાય. તો અહીંયા જે ડી કક્ષકમાં તમને ખબર છે ગેલિયમની અંદર 3Dની અંદર 10 ઇલેક્ટ્રોન આવે. આ 10 ઇલેક્ટ્રોન જે છે ડી કક્ષકમાં એ નબળી સીલિંગ અસર પેદા કરે. નબળી સીલિંગ અસરને કારણે શું થશે? બરાબર સમજો, એ નબળી સીલિંગ અસરને કારણે બરાબર એનો કેન્દ્રીય વીજભારની અસરકારકતા વધે. કારણ કે તમે એલ્યુમિનિયમનો પરમાણુ ક્રમાંક 13 છે, ગેલિયમનો પરમાણુ ક્રમાંક 31 છે, સ્વાભાવિક છે 18 પ્રોટોન વધે છે, કેન્દ્રમાં 18 પ્રોટોન વધે છે, તો 18 ઇલેક્ટ્રોન પણ વધે છે. પણ મિત્રો યાદ રાખજો, એ 18 18 ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં નહીં, બાહ્યતમ કક્ષામાં તો માત્ર 3 ઇલેક્ટ્રોન વધે છે, પણ અંદરની કક્ષામાં, આંતરિક કક્ષામાં 3D કક્ષકમાં 10 ઇલેક્ટ્રોન આવે. આ 10 ઇલેક્ટ્રોનની સીલિંગ અસર નબળી હોય. આપણને કે નબળી કેમ હોય? તો એક વસ્તુ તમારે હંમેશા યાદ રાખવાની છે, એસ, પી, ડી અને એફમાં સીલિંગ અસર સૌથી પ્રભાવી એસની હોય, પીની અને પછી છેલ્લે ડી અને એફની. આમ જઈએ તો હંમેશા સીલિંગ અસર ઘટે. એનું કારણ ચોખ્ખું છે, આ ડી અને એફ છે ને વધારે વિસ્તૃત, વધારે મોટી પ્રમાણની કક્ષકો છે, એટલે એ જે છે સારું સીલિંગ કરી શકતી નથી. અને સારું સીલિંગ ન કરે તો સ્વાભાવિક છે કેન્દ્રના 18 જે પ્રોટોન વધ્યા, એલ્યુમિનિયમથી ગેલિયમમાં ગયા, 18 પ્રોટોન વધ્યા, એ 18 પ્રોટોન શું કરશે? તો એનું પ્રભુત્વ બતાવશે, એની અસર બતાવશે, એની અસરકારકતા વધશે. બરાબર, સીલિંગ અસર નબળી પડી, પણ કેન્દ્રના 18 પ્રોટોન નબળા નથી પડવાના, એ તો બરાબરનું આકર્ષણ કરશે અને પરિણામે ગેલિયમની કક્ષાનું શું થશે? થોડું ઘણું કંઈક અંશે સંકોચન થશે. થોડું ઘણું કંઈક અંશે સંકોચન થાય તો પરમાણુ ત્રિજ્યા જ્યાં વધવી જોઈતી હતી, બરાબર છે, એ વધવાને બદલે શું થઈ મિત્રો? ઘટે છે. બરાબર, એના કારણે પરમાણુ ત્રિજ્યા એલ્યુમિનિયમ કરતાં કેવી હોય? ઓછી હોય. નાનું અમથું કારણ છે, વિકલ્પમાં બી પૂછાઈ શકે. બરાબર છે, મગજમાં સેટ કરી દેજો. એલ્યુમિનિયમ કરતાં ગેલિયમની પરમાણુ ત્રિજ્યા 10 ડી ઇલેક્ટ્રોનની નબળી સીલિંગ અસરને કારણે શું થઈ? વધવાને બદલે ઘટી. ઓકે, તો આ તો આપણે ચર્ચા કરી પરમાણુ ત્રિજ્યાની. ચલો હવે ત્યાર પછી નવો એક ભૌતિક ગુણધર્મ જોઈએ. કયો જોવાનો છે? આયનીકરણ એન્થાલ્પી. ઓકે, આયનીકરણ એન્થાલ્પી શું છે? આપણે જાણીએ છીએ કે કોઈ તટસ્થ પરમાણુમાંથી એક ઇલેક્ટ્રોન દૂર કરી ધન આયનમાં રૂપાંતરિત કરવા માટે જરૂરી ઉર્જાને શું કહીશું? આયનીકરણ એન્થાલ્પી. એને આયોનાઇઝેશન એન્થાલ્પી IE પણ આપણે કહીએ છીએ. ઓકે, અથવા એને ડેલ્ટા IH વડે પણ બતાવીએ છીએ મિત્રો. તો આયનીકરણ એન્થાલ્પીમાં શું ટ્રેન્ડ છે એ જોઈએ કે સામાન્ય રીતે કોઈ બી સમૂહમાં ઉપરથી નીચે જાઓ તો કદ વધતું જાય અને કદ વધતું જાય એટલે સ્વાભાવિક છે કદના વધારા સાથે આયનીકરણ એન્થાલ્પી ઓલવેઝ ઘટે, કારણ કે કદ વધે તો કેન્દ્રથી ઇલેક્ટ્રોનનું અંતર વધે અને આકર્ષણ ઘટતા આયનીકરણ કરવું સરળ બને, તો સ્વાભાવિક છે આયનીકરણ એન્થાલ્પી ઘટવી જોઈએ. ચલો, સમૂહ 13 અને 14માં શું ટ્રેન્ડ છે, કાંઈ અપવાદ બપવાદ છે ચેક કરી લઈએ. તો પહેલા મારે સમૂહ 13ની જ વાત કરવી છે. સમૂહ 13માં ચલો બોરોનથી એલ્યુમિનિયમ, પહેલા તો તમને કહી દઉં કે અહીંયાથી આ તરફ ગયા તો આયનીકરણ એન્થાલ્પી ઘટી, હા 801થી 589 થઈ. આ આંકડા છે મિત્રો કિલો જૂલ પ્રતિ મોલમાં છે. તો પહેલી વસ્તુ તો સમૂહમાં નીચે તરફ જતા આયનીકરણ એન્થાલ્પી ઘટવી જોઈએ ને ઘટી. પણ તમે ધ્યાનથી જોજો, આમાં બહુ બધા અપવાદ છે મિત્રો, બહુ બધા એટલે બે અપવાદ છે. બોરોનથી એલ્યુમિનિયમ 801થી 577 ઘટાડો છે, બહુ સારો ઘટાડો છે, બરાબર. ત્યાર પછી આપણે આગળ વધીએ તો એલ્યુમિનિયમથી ગેલિયમ તો ઘટવી જોઈતી હતી ને, પણ આ ઘટવાને બદલે શું થઈ? તમે જોઈ શકો કે આ જગ્યા ઉપર ઘટાડો થવાને બદલે સીધી વાત છે 2 પોઈન્ટનો વધારો થયો, તો અહીંયા વધે છે 577થી 579 થયું, બરાબર છે. ત્યાર પછી પાછો 579થી 558, એટલે ઘટાડો થવો જોઈએ ને થયો, પણ લાસ્ટમાં પાછો 558થી 589 ઘટાડાને બદલે છેલ્લે પણ તમે જોઈ શકો શું થાય છે, વધારો થાય છે, ઘટવાને બદલે વધે છે. તો બે જગ્યા ઉપર અપવાદ છે. કયા બે જગ્યા ઉપર અપવાદ છે? તો અહીંયા એલ્યુમિનિયમ અને ગેલિયમ અને ઇન્ડિયમ અને થેલિયમ, તો તે બે જગ્યા ઉપર ઘટાડો થવો જોઈતો હતો આયનીકરણ એન્થાલ્પીમાં, પણ ઘટાડાને બદલે વધારો થાય છે. શું કારણ છે? ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં જે અનિયમિતતા જોવા મળે છે, ઘટાડાના બદલે વધારો જોવા મળે છે, એની માટે ડી અને એફના ઇલેક્ટ્રોન જવાબદાર છે. ડી અને એફના ઇલેક્ટ્રોનને કારણે છે. આપણે કે કેવી રીતના? તો બહુ સીધું છે મિત્રો કે અહીંયા ડી અને એફ તમને ખબર પડે, એલ્યુમિનિયમથી ગેલિયમમાં જઈએ તો સ્વાભાવિક છે વધારાના 10 ડી ઇલેક્ટ્રોન આવે, બરાબર. અને ઇન્ડિયમથી આને તરફ જઈએ તો ડી તો આવે, ઉપરાંત આની અંદર વધારાના એફ ઇલેક્ટ્રોન પણ આવે. ઓકે, F14 electron આવે, તો એના કારણે શું થશે? ડી અને એફ ઇલેક્ટ્રોનની નબળી સીલિંગ અસર થાય. પાછી પેલી વાત જે આગળ આપણે પરમાણુ કદ માટે જે મુદ્દો હતો તે જ મુદ્દો અહીંયા આવશે. શું થશે કે જ્યારે તમે એલ્યુમિનિયમથી ગેલિયમમાં કે ઇન્ડિયમથી થેલિયમમાં જાઓ તો બહુ સીધું છે, એફ કક્ષક વધે, આમાં ડી કક્ષક વધે, આમાં એફ કક્ષક વધે. ડી અને એફ કક્ષકની સીલિંગ અસર નબળી છે. સીલિંગ અસર નબળી હોય તો શું કીધેલું? તો કેન્દ્રીય વીજભાર વધુ અસરકારક બને અને કેન્દ્રીય વીજભાર વધુ અસરકારક બને તો એ ઇલેક્ટ્રોનને શું કરશે? વધારે મજબૂતાઈથી આકર્ષશે. તો સ્વાભાવિક છે, એલ્યુમિનિયમ કરતા ગેલિયમમાં ઇલેક્ટ્રોન વધારે મજબૂતાઈથી આકર્ષાયેલા હોય ડી કક્ષકની નબળી શિલ્ડિંગ અસરના કારણે, તો એમાં ઉર્જા વધારે જરૂર પડે, એટલે આના કરતા આમાં ઉર્જા કંઈક વધારે જોઈએ. તે પ્રમાણે ઇન્ડિયમથી થેલિયમમાં તો પાછી એ જ વાર્તા, એફ કક્ષકની નબળી શિલ્ડિંગ અસરને કારણે કેન્દ્રીય વીજભારની પ્રભુત્વ વધી જાય અને એફ ઇલેક્ટ્રોનને કારણે સ્વાભાવિક છે એ નબળી શિલ્ડિંગ અસરને કારણે આ થેલિયમમાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે શું કરવું પડે? મારે કંઈક વધારે ઉર્જા આપવી પડે અને કંઈક વધારે ઉર્જા આપવી પડે તો એ બે પોઈન્ટ આગળ જ્યાં ઘટાડો જોવા થતો હતો એના બદલે શું જોવા મળે છે મિત્રો? આપણને વધારો જોવા મળે છે. એટલે આનું કારણ એ જ છે, ડી અને એફ કક્ષકોની નબળી શિલ્ડિંગ અસર. અને નબળી સીલિંગ અસરને કારણે કેન્દ્રીય વીજભાર વધે. કેન્દ્રીય વીજભારના કારણે શું થશે? સ્વાભાવિક છે કે એ વધારે મજબૂતાઈથી ઇલેક્ટ્રોનને આકર્ષી રાખે, બરાબર? અને એના કારણે આ રીતની અનિયમિતતા જોવા મળે. ઓકે મિત્રો, આ આયનીકરણ એન્થાલ્પીનો ઘટતો ક્રમ હવે જો મારે લખવું હોય પરીક્ષામાં, સ્વાભાવિક છે અહીંયા તમે લખ્યો છે, પણ અહીંયા ગ્રેટર ધેન પછી લેસ ધેન પછી ગ્રેટર ધેન પછી લેસ ધેન, બરાબર? પણ જો મને પરીક્ષામાં પૂછે કે એનો યોગ્ય ક્રમ બતાવો તો મારે યોગ્ય ક્રમ આમ બતાવવો પડશે. બહુ કામનું છે. બોરોન પછી ડાયરેક્ટ થેલિયમ આવી ગયો, કેમ? કારણ કે 801 પછી સીધો 589, પછી ગેલિયમ તો સ્વાભાવિક છે 579, પછી એલ્યુમિનિયમ 577 અને છેલ્લે 558. ઓકે, આ ક્રમ જરાક યાદ રાખજો મિત્રો. તમારે આ આંકડા યાદ નથી રાખવાના, પણ તમારે આ ક્રમ તો યાદ રાખવો પડશે, બરાબર? બીજું પણ એક મિત્રો કે આ સમૂહ 13ના અને 14ના તત્વોની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ચોક્કસપણે એસ વિભાગના તત્વો કરતા કેવી છે? વધારે છે, કારણ કે આમના કદ એસ વિભાગના તત્વોની સરખામણીમાં નાના છે, એટલે એસ વિભાગ કરતા આમની પ્રથમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય ઊંચા હોય. ઓકે, આ તો વાત કરી મિત્રો મેં 13મા સમૂહની. હવે મિત્રો આ પ્રમાણે આપણે સમૂહ 14ના તત્વો માટે આ આયનીકરણ એન્થાલ્પીનો શું ક્રમ છે એ જોઈએ. ઓકે, તો સમૂહ 14ના તત્વો કાર્બન, સિલિકોન, અહીંયા જર્મેનિયમ આવે, જીઈ, એસએન અને લેડ. અને એમાં સમૂહમાં ઉપરથી નીચે જઈએ તો તમને ચોખ્ખું દેખાય કે આયનીકરણ એન્થાલ્પીના વેલ્યુમાં શું થતો જાય છે? ઘટાડો થાય છે, બરાબર? ક્રમશઃ ઘટાડો છે. હા, 1086 પછી 786, 761 અને અહીંયા 708 પછી આ જગ્યા ઉપર ઘટવાના બદલે શું થશે? વધે છે. આંકડા બધા આગળની જેમ કિલો જૂલ પ્રતિ મોલમાં જ છે, બરાબર છે? તો એક અનિયમિતતા આપણે એસએન અને પીબીમાં જોવા મળી. મિત્રો, આ એસએન થી પીબીમાં જે અનિયમિતતા છે, આયનીકરણ એન્થાલ્પીમાં જે અલ્પ વધારો જોવા મળે છે, એની માટે ડી અને એફ કક્ષકોની અગાઉનું જેમ જ કારણ નબળી સીલિંગ અસર, ઓકે, અને પરમાણુ કદમાં થતો વધારો જવાબદાર છે, બરાબર? એટલે પરમાણુ કદમાં વધારો અને નબળી સીલિંગ અસરને કારણે આ વેલ્યુમાં આપણને અનિયમિતતા જોવા મળે છે. અને હવે આગળ જેમ ક્રમ લખ્યો હતો એ જ ક્રમ લખીએ તો એ ક્રમમાં શું થશે? ઉતરતો ક્રમ જો આપણને પૂછે કે પ્રથમ આયનીકરણ એન્થાલ્પીનો ક્રમ લખો સમૂહ 14ના તત્વો માટે, તો ક્રમ તો આપણે આમ જ લખીશું અને ઘટતો ક્રમમાં આપણી અંદર શું કરીશું? પીબીને આગળ મૂકીશું અને એસએનને પાછળ મૂકીશું, એનું ધ્યાન રાખશું. ઓકે, આ તમારે યાદ રાખવાના છે. આ આંકડા તમારે કોઈ યાદ રાખવાના નથી, બસ તમારે મિત્રો ખાલી ક્રમ યાદ રાખવાનો છે, જો ક્રમ પૂછે તો. ઓકે, ચલો નવા આપણે ગુણધર્મો ઉપર જઈએ. એના પછીનો ગુણધર્મ છે વિદ્યુત ઋણતા. વિદ્યુત ઋણતા એટલે શું? બંધના સહિયારા ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની વૃત્તિ. અને મિત્રો કોઈ પણ સમૂહમાં ઉપરથી નીચે જઈએ, કોઈ પણ સમૂહમાં ઉપરથી નીચે જાઓ તો હંમેશા વિદ્યુત ઋણતા શું થશે? ઘટે. બરાબર, કારણ કે કદ વધે એટલે વિદ્યુત ઋણતા ઘટે. સમૂહ 13 અને 14માં શું ટ્રેન્ડ છે, શું ક્રમ છે, જરાક ચેક કરીએ. સમૂહ 13ના તત્વોની પહેલા વાત કરીએ, બોરોનથી એલ્યુમિનિયમ તરફ જઈએ તો એની વિદ્યુત ઋણતામાં સારો એવો ઘટાડો છે મિત્રો, 2 થી 1.5 થયો, ઘટાડો સારો છે. કેમ સારો ઘટાડો છે? કારણ કે આગળ આપણે વાત કરેલી, તમે ધ્યાનથી યાદ રાખજો, બોરોન અને એલ્યુમિનિયમનું કદ, બોરોનથી એલ્યુમિનિયમમાં જઈએ ને તો કદ સારું વધે છે, અને કદ વધે ને તો આકર્ષણ ઘટે, એટલે સ્વાભાવિક છે આકર્ષણ ઘટે તો વિદ્યુત ઋણતા બહુ સારી ઘટે. પણ જ્યારે તમે એલ્યુમિનિયમથી આગળ ગેલિયમ, ઇન્ડિયમ ને થેલિયમમાં જાઓ તો એમાં અંશતઃ વધારો થાય છે. બરાબર છે, અંશતઃ વધારો થાય છે, ઘટાડાના બદલે જરાક અમથો 1.6, પછી અંશતઃ એટલે 1.7 ને લાસ્ટમાં 1.8. તો વિદ્યુત ઋણતા અહીંયા મિત્રો ઘટવી જોઈતી હતી પણ વધી. પાછી એ જ વસ્તુ ડી અને એફની નબળી સીલિંગ અસર, અને પેલું પરમાણુ કદ જે છે એ જેટલું વધવું જોઈતું હતું એટલું નથી વધતું, એના કારણે આપણને આવો આ ટ્રેન્ડ મળે છે. સમૂહ 14માં શું છે મિત્રો? તો સમૂહ 14માં કાર્બનથી સિલિકોન તરફ જઈએ તો આ કાર્બનથી સિલિકોન તરફ જતા કદ તો બહુ સારું વધશે, અને કદ બહુ સારું વધશે એટલે સ્વાભાવિક છે વિદ્યુત ઋણતામાં ઘટાડો બહુ સારો મળશે, કારણ કે કદ વધે તો સ્વાભાવિક છે આકર્ષણ ઘટે, આકર્ષણ ઘટે તો વિદ્યુત ઋણતા ઘટે, અને વિદ્યુત ઋણતા અહીંયા બહુ સારી ઘટી છે. ઓકે, તો અહીંયા ઘટાડો છે. પછી સિલિકોન, જર્મેનિયમ ને ટીનમાં એ વિદ્યુત ઋણતાના વેલ્યુ લગભગ લગભગ સરખા, તમે જોઈ શકો 1.8, 1.8 અને 1.8 લગભગ લગભગ અચળ થઈ ગઈ. અને ત્યાર પછી છેલ્લે ઘટવી જોઈતી હતી ને, પણ ઘટવાને બદલે 1.8 ટુ 1.9 શું થઈ? વધી. તો આની માટે શું જવાબદાર છે? તો આ અનિયમિતતા માટે પરમાણ્વીય કદમાં રહેલી અનિયમિત તફાવત જવાબદાર છે. અનિયમિતતા માટે એમના પરમાણુ કદમાં રહેલી અનિયમિતતા, અને એનું કારણ પાછું ડી અને એફની નબળી સીલિંગ અસર જ છે. એટલે આ બધી વાત પેલી ડી અને એફ કક્ષકોને જ કારણે આવે છે. એટલે મિત્રો આની ઇલેક્ટ્રોન રચનામાં આપણે વાત કરેલી કે ડી અને એફ કોઈમાં ભરેલી છે કોઈમાં નથી, એના કારણે ભૌતિક અને રાસાયણિક ગુણધર્મો ઉપર બહુ વિશેષ અસર થાય. તો તમે જોઈ શકો છો બધા જે ટ્રેન્ડ છે, જે રેગ્યુલર જે ટ્રેન્ડ આવવા જોઈએ, કાં ઘટાડો થવો જોઈએ કાં વધારો થવો જોઈએ, એ બધામાં કાંઈ ને કંઈ અપવાદ આવે છે.
ઘટાડાને બદલે વધારો થાય છે, કોઈને કોઈ જગ્યા પર અપવાદ જોવા મળે છે. તો એ બધા માટે ડી અને એફ કક્ષકના ઇલેક્ટ્રોન અને એમના દ્વારા કદનો ઓછો વધારો, નબળી શિલ્ડિંગ અસર જ જવાબદાર છે. ઓકે, તો અહીંયા આપણે વિદ્યુત ઋણતા પછી આગળના ટોપિક ઉપર જઈએ. શું છે ત્યાર પછી આપણે ચોથો ટોપિક છે ઘનતા, બરાબર, ડેન્સિટી. ઘનતા શું છે? કોઈ પણ સમૂહમાં તમે ઉપરથી નીચે તરફ જાઓ તો ઘનતામાં ક્રમશઃ શું થવા જવો મળે? વધારો જોવા મળે, બરાબર છે. તો એમ રીતે અહીંયા પણ સમૂહ 13માં પણ તમે જેમ જેમ નીચે જશો તેમ તેમ ઘનતા વધશે. સમૂહ 14માં પણ જેમ નીચે જશો તેમ ઘનતા વધશે, બરાબર છે. ઘનતા એટલે શું છે? તો ઘનતા એટલે તમે જાણો છો દળના છેદમાં કદ. ઘણાને એમ થાય કે ભાઈ સમૂહમાં સાહેબ નીચે જઈએ ને તો સમૂહમાં નીચે જતા તો કદ તો વધે છે, હવે કદ જો વધતું હોય તો ઘનતા ઘટવી જોઈએ. પણ મિત્રો ભૂલતા નહીં, સમૂહમાં નીચે જઈએ તો ચોક્કસ કદ વધે છે, પણ તમે એ કેમ ભૂલો છો? તેના કેન્દ્રમાં પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા વધે છે. પ્રોટોન ન્યુટ્રોનની સંખ્યાના કારણે દળ વધશે અને કદના વધારાની સાપેક્ષમાં મિત્રો દળનો વધારો ઘણો સારો હોય છે. એટલે ભલે નીચે જઈએ તો કદ વધે, પણ કદ વધતા હોવા છતાં અહીંયા સમૂહમાં કોઈ બી સમૂહમાં નીચે તરફ જતા શું જોવા મળશે આપણને? એની ઘનતામાં વધારો જોવા મળશે. બીજી એક નાની અમથી વાત ધ્યાન રાખજો મિત્રો, આ કાર્બનના બે અપર રૂપો છે, એક છે હીરો અને એક છે ગ્રેફાઇટ. હીરાની ઘનતા છે 3.51 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ અને આની ઘનતા છે 2.22 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ. હવે સિલિકોનની ઘનતા 2.34 ગ્રામ પર સેન્ટીમીટર ક્યુબ છે. એટલે આંકડા જોઈને મિત્રો તમે સમજી શકો કે કાર્બન કરતા સિલિકોનની વધારે છે. એટલે અહીંયા આપણે ગ્રેફાઇટનો આંકડો લીધો છે, કારણ કે ગ્રેફાઇટની 2.22 કરતા સિલિકોનની 2.34 વધારે છે. જો હીરા સાથે કમ્પેર કરો ને મિત્રો તો સિલિકોન કરતા કાર્બનની વધી જશે. આ એક વસ્તુ નાની અમથી ધ્યાનમાં લેજો, એટલે તમે હીરા કે ગ્રેફાઇટ કોની ઘનતા કરો છો એ બી જોજો, બરાબર છે, એ પણ અગત્યનું છે. ત્યાર પછીનો મિત્રો પોઈન્ટ આપણે લઈએ છીએ. મિત્રો પાંચમો ભૌતિક ગુણધર્મ આપણે જોવા જઈએ છીએ ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ. ઉત્કલન બિંદુ એટલે બોઇલિંગ પોઈન્ટ અને ગલન બિંદુ એટલે મેલ્ટિંગ પોઈન્ટ. ઓકે, હવે કોઈ પણ સમૂહમાં તમે ઉપરથી નીચે જાઓ ને એટલે સામાન્ય રીતે આ ગલન બિંદુ હોય કે ઉત્કલન બિંદુ એ ઘટે, પણ આમાં એવો રેગ્યુલર ટ્રેન્ડ આપણને જોવા મળતો નથી. સમૂહ 13માં શું થાય છે પહેલા એ તમને વાત કરું તો સમૂહ 13ના તત્વોના ગલન બિંદુમાં ક્રમશઃ ઘટાડો જોવા મળતો નથી. રેગ્યુલર ટ્રેન્ડ આપણને નથી જોવા મળતો. શા કારણે? તો પહેલા આપણે તો એ જોઈએ ક્યાં ઘટાડો છે અને શું અનિયમિતતા છે, બરાબર. તો બોરોનથી ગેલિયમ સુધી ગલન બિંદુ ઘટે છે અને ઘટવું જોઈએ, પણ ત્યાર પછી પણ ઘટવું જોઈએ તો ત્યાં ઘટવાને બદલે શું થાય છે? વધારો જોવા મળે છે. કેવી રીતના? તો બોરોનથી ગેલિયમ સુધી શું થશે? ઘટે, અને છેલ્લા બે તત્વોમાં ઘટવાને બદલે શું થશે? વધશે. આની માટે છે ને મિત્રો આ બોરોન અને ગેલિયમની ખાસ પ્રકારની સ્ફટિક રચના જવાબદાર છે, બરાબર. બોરોન જે છે એ સહસંયોજક પોલિમર રૂપે અસ્તિત્વ ધરાવે, બરાબર? બોરોનના સ્ફટિકની અંદર બોરોન B12 સ્વરૂપે હોય, પેલો આઇસોહાઇડ્રોન બનાવે, 20 બાજુવાળો સમતલ બનાવે, એક પરમાણુ બીજા ત્રણ પરમાણુ સાથે મજબૂતાઈથી જોડાયેલું હોય, એટલે આનું ગલનબિંદુ બહુ ઊંચું છે. બોરોનનું ગલનબિંદુ નિયર અબાઉટ 2453 કેલ્વિન જેટલું છે મિત્રો, બહુ વધારે કહી શકાય, તો તેટલું ઊંચું ગલનબિંદુ ધરાવે. પછી આ જે તત્વો છે, એટલે કે કોની કોની વાત કરું છું? એલ્યુમિનિયમ, ઇન્ડિયમ અને થેલિયમ. એલ્યુમિનિયમ, ઇન્ડિયમ અને થેલિયમ, બરાબર? એ ક્લોસ્પેક ધાતુ બંધારણ ધરાવે, ક્લોસ્પેક ધાતુ બંધારણ ધરાવે, એટલે આમના ગલનબિંદુ મિત્રો ઊંચા છે. આમના ગલનબિંદુ નોર્મલી 2000 કેલ્વિન કરતા ઊંચા છે. પણ આપણો વચ્ચે જે ગેલિયમ રહી ગયો એની સ્ફટિક રચના ખાસ છે. ગેલિયમની સ્ફટિક રચના ખાસ છે, જેમાં એક ગેલિયમ પરમાણુ એની નજીકના ગેલિયમ પરમાણુથી થોડાક અંતરે, પણ અન્ય ગેલિયમ પરમાણુથી જરાક દૂરના અંતરે રહેલો છે. એટલે ગેલિયમ જે છે એવું કહી શકાય Ga2, બરાબર છે? ડાયએટોમિક સ્વરૂપમાં ગેલિયમ રહેલો છે એવું કહી શકાય. એટલે એમ નહીં સમજતા કે Ga2 નો અણુ બને છે, પણ સ્ફટિક રચનામાં અંતરને આધારે બે ગેલિયમ પરમાણુ નજીક છે એટલે એને Ga2 સ્વરૂપ છે તેવું કહી શકાય. અને એના કારણે મિત્રો ગેલિયમનું ગલનબિંદુ ખૂબ નીચું છે. માત્ર અને માત્ર ગેલિયમનું ગલનબિંદુ 303 કેલ્વિન છે. એટલે સામાન્ય તાપમાને પણ મિત્રો આ શું થશે? પીગળી જશે. આપણે હાથમાં લઈએ ને આ ગેલિયમ, તો આપણી હાથની ગરમીથી પણ આ ગેલિયમ મિત્રો પીગળવા માંડે, એટલું નીચું ગલનબિંદુ ધરાવે છે. એટલે આપણે આવર્ત કોષ્ટકમાં બે ધાતુને પ્રવાહી સ્વરૂપે સ્વીકારેલા છે. એક તો મર્ક્યુરી જે આપણે જાણીએ છીએ, અને બીજું મિત્રો આ ગેલિયમ કે જેને પણ આપણે સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપમાં સ્વીકારેલું છે. અને ઉત્કલન બિંદુમાં તો મિત્રો ક્રમશઃ ઘટાડો જોવા મળે છે. જેમ જેમ આપણે સમૂહમાં નીચે જતા જઈએ તો તેમ તેમ એના ઉત્કલન બિંદુ શું થશે? ઘટે છે. બોરોનનું ઉત્કલન બિંદુ સૌથી વધારે, જ્યારે થેલિયમનું ઉત્કલન બિંદુ સૌથી ઓછું છે. મિત્રો આ ગેલિયમ જે છે ને સામાન્ય તાપમાને 303 કેલ્વિન તાપમાને પ્રવાહીમાં ફેરવાઈ જાય છે અને 2000 કેલ્વિન તાપમાન સુધી પ્રવાહી સ્વરૂપમાં જ રહે છે. જેથી એનો એક વિશિષ્ટ ઉપયોગ છે. એનો ઉપયોગ ઊંચું તાપમાન માપવા માટેના થર્મોમીટરમાં થાય છે. યાદ રાખજો, આ મિત્રો કામનો પોઈન્ટ છે. સમૂહ 13ની જેમ સમૂહ 14માં શું ક્રમ જોવા મળે છે, હવે એને ચેક કરીએ ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ માટે મિત્રો. તો પહેલી વસ્તુ, સમૂહ 13ની સરખામણીમાં સમૂહ 14ના તત્વોના ગલન બિંદુ એઝ વેલ એઝ ઉત્કલન બિંદુ ઊંચા હોય છે, વધારે હોય છે. હવે 13 કરતા 14ના કેમ વધારે? તો 13 છે ને એના કરતા 14માં મિત્રો શું થશે? 14માં એની સંયોજકતા 4 છે, એટલે એક તત્વ બીજા 4 તત્વો સાથે સહસંયોજક બંધથી જોડાયેલો હોય છે. ઘન અને પ્રવાહી અવસ્થામાં એ રીતે જોડાણ વધારે સારી રીતે થયેલું હોવાને કારણે સમૂહ 13 કરતા સમૂહ 14ના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. આ તો તમને ખ્યાલ આવી જ જાય મિત્રો. હવે આ પણ એક ધ્યાન રાખજો કે એસ વિભાગના તત્વો કરતા આ સમૂહ 13ના ગલન બિંદુ ઉત્કલન બિંદુ વધારે હોય અને 13 કરતા મિત્રો 14ના ઉત્કલન બિંદુ અને ગલન બિંદુના મૂલ્ય વધારે હોય. ઓકે, આગળ વધીએ. સમૂહમાં નીચે જતા ગલન બિંદુ અને ઉત્કલન બિંદુમાં શું થશે? ઘટાડો થાય છે. 13 કરતા 14ના વધારે, પણ 14માં સમૂહમાં જેમ જેમ નીચે જતા જઈએ તેમ તેમ ગલન બિંદુ ઉત્કલન બિંદુ બંને ઘટે. તો પહેલા આપણે વાત કરવી છે ગલન બિંદુની. તો ગલન બિંદુમાં તમે જોઈ શકો કાર્બન, સિલિકોન, જર્મેનિયમ ઘટાડો છે. બસ આ જગ્યા ઉપર ઘટાડાને બદલે વધારો જોવા મળે છે. આમાં કાર્બનનું ઉત્કલન બિંદુ મિત્રો એ 4000ની ઉપર છે, 4300ની આસપાસ છે. આ બેના ઉત્કલન બિંદુ એ હજારો છે, એટલે ટૂંકમાં 1000-1500ની આસપાસ છે. પણ એસએન અને ટીન જે છે ને મિત્રો એ નીચા ગલન બિંદુ ધરાવતી ધાતુઓ છે, બરાબર. આનું ગલન બિંદુ 505 છે, આનું ગલન બિંદુ 600 છે. આ અનિયમિતતા કેમ આવી? અનિયમિતતા માટે ટીનનું ગલન બિંદુ લેડ કરતા નીચું છે. એસએન કરતા પીબીના ગલન બિંદુ માટે આંતર આણ્વીય આકર્ષણ બળના ઘટાડો જવાબદાર છે. ઓકે, તો આ એક જ અનિયમિતતા છે. ચલો ઉત્કલન બિંદુની આપણે જોઈ લઈએ. ઉત્કલન બિંદુમાં સિલિકોન, જર્મેનિયમ, એસએન અને પીબી આપેલા છે. કાર્બનનું ઉત્કલન બિંદુ ચોક્કસપણે બધા કરતા વધારે છે મિત્રો, પણ બહુ ઊંચું છે એટલે એની વેલ્યુ આપણી પાસે નથી. એના ઉત્કલન બિંદુમાં આ રીતે ક્રમશઃ ઘટાડો જોવા મળે છે. એટલે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુની અંદર સમૂહ 14ના તત્વો બરાબર શું બતાવે છે? ઘટાડો જોવા મળે છે. આ એક જગ્યા ઉપર જરાક અનિયમિતતા છે, બસ આટલું ધ્યાન રાખજો. ચલો.